નમસ્કાર દર્શક મિત્રો, હળવદ શહેરમાં ચોરીના વિષયને લઈ ખૂબ જ લોકો ચિંતામાં છે, કારણ કે દરરોજે દરરોજ ક્યાંક ને ક્યાંક ચોરીના કિસ્સાઓ બની રહ્યા છે ને સતત 3-4 દિવસ સુધી ચોરી થઈ એ આખા હળવદે જોયું. અને અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક ચોરીના બનાવો સામે આવતા હોય છે. ક્યાંક ઘરમાંથી ચોરી કરે અને ઘરમાં ના હોય તો મંદિરમાંથી ચોર ચોરી કરે છે. પણ ચોર ચોરી કરે તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ચોરના અત્યારે શિયાળો છે અને ચોરની અત્યારે સિઝન કહેવાય અને શિયાળામાં ચોરી થાય એ સ્વાભાવિક છે કે બીજી સિઝન કરતાં શિયાળામાં ચોરી વધારે થતી હોય છે. ત્યારે આ સવાલને લઈને લોકો પોલીસ પર શંકા કરી રહ્યા છે અને પોલીસ પર સવાલો કરી રહ્યા છે અને પોલીસ પર પેટ્રોલિંગ જે કરે છે એને પણ હજુ વધારે પેટ્રોલિંગ કરવામાં આવે અને જો જરૂર પડે તો પોલીસનો સ્ટાફ પણ વધારે કરવામાં આવે એવી પણ લોકોની માંગ ઉઠવા પામી છે, કારણ કે આટલા બધા ચોરીના બનાવો એ હળવદ શહેર માટે ખૂબ જ ચિંતાજનક વિષય બન્યો છે અને આટલા બધા ચોરીના બનાવ બને છે એ ન જ ચલાવી લેવું જોઈએ. લોકોને લગ્ન પ્રસંગમાં જવાનું હોય કે અન્ય કોઈ પણ સગા સંબંધીને ત્યાં જવાનું હોય, શિયાળો હોય એટલે લોકો ફરવા પણ વધારે જતા હોય છે, ત્યારે આ સમયમાં વધારે ચોરીઓ થતી હોય છે. તો લોકો ઘરે બધી સોનું હોય, પૈસા અને દાગીના બધું હોય તો એ કેવી રીતે પ્રોટેક્શન કરી શકે? અને આ બધા ચોરી એટલી બધી બને તો લોકોમાં પણ એટલો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ આ વિષયને લઈને ખાસ પોલીસ પણ એક્ટિવ બને અને પેટ્રોલિંગ વધારે અને જરૂર પડે તો પોલીસનો સ્ટાફ પણ વધારે કરવામાં આવે તેવી લોકોની પણ માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.